જામનગર નજીક હાઈવે પરનો એક બેફિકરાઈ ભરેલો વિડીયો સામે આવ્યો છે. લાલપુર હાઈવે પર ઇકો કારનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ઇકો કારમાં ક્ષમતા કરતાં વધુ પેસેન્જર બેસાડ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે. ઇકો કારની છત ઉપર પણ પેસેન્જર બેસાડવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. હાઈવે પર આવી જોખમી સવારી સામે ઇકો કાર ચાલકે અન્ય મુસાફરોના જીવ પણ જોખમમાં મૂક્યા છે. ઇકો કારની જોખમી સવારીનો વિડીયો અન્ય કાર ચાલકે પોતાના મોબાઈલમાં કેદ કરી લીધો હતો.
એમાંય હોન્ડા માથે એના છે.
રંગ કેવો છે?
આ ઓલા ગોધરા કે ને ગોધરા.
ગોધરા છે. બોલો, એમાંય હોન્ડા પર.
એમાંય હોન્ડા.